બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ, ભાભર, વાવ, થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. કલેક્ટર શ્રી મિહિર પટેલના નેતૃત્વમાં અસરગ્રસ્ત વિસ્તારમાં દોઢ લાખ ફૂડ પેકેટ અને એક લાખ પાણીની બોટલનું વિતરણ. સરહદી તાલુકામાં ખોરાક પાણીની પૂરતી વ્યવસ્થા સુનિશ્ચિત કરાઈ. થરાદ દૂધ શીત કેન્દ્ર ખાતે રસોડું કાર્યરત, ત્રણ હજારથી વધુ પૂરગ્રસ્ત નાગરિકોને ભોજન વિતરણ કરાયું. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે નોંધાયો હતો વરસાદ. ખાસ કરી સુઈગામ, ભાભર, વાવ, થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના નેતૃત્વમાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર સહિતના વિસ્તારોમાં રાહત કામગીરી તેજ કરાઈ છે. કલેક્ટર શ્રીના વડપણ હેઠળ વહીવટી તંત્ર દ્વારા કુલ દોઢ લાખ ફૂડ પેકેટ તથા એક લાખ પાણીની બોટલ અસરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવામાં આવી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર અને બનાસ ડેરીના સહયોગથી આ ફૂડ પેકેટ તૈયાર કરાયા છે. વહીવટી તંત્ર એક લાખ પાણીની બોટલ તૈયાર કરી વિતરણ કામગીરી ચાલી રહી છે. ફૂડ પેકેટમાં સુખડી, ચવાણું, પાપડી, ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરવામાં આવ્યો છે. વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદ લોકોને આ ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે સાંજે થરાદ અને આજુબાજુના વિસ્તારમાં ત્રણ હજાર જેટલા પૂરગ્રસ્ત નાગરિકોને ભોજન મળી રહે તે માટે દૂધ શીત કેન્દ્ર ખાતે તાત્કાલિક રસોડું શરૂ કરી ભોજન વિતરણ કરાયું હતું. આજે પણ અંદાજે ત્રણ હજારથી વધુ લોકોને ભોજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. થરાદ શીત કેન્દ્ર ખાતેથી ભોજનના પેકેટ તૈયાર કરી લોકો સુધી પહોંચી વિતરણ કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રાંત અધિકારીશ્રીઓ સહિત વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ કામગીરીમાં જોડાયા છે. Bureau report, Ramjibhai Raygor.